હાય ફ્રેન્ડ, નમસ્કાર. Welcome to my channel Jitu Pandya Official. તો દોસ્તો, અત્યારે નીકળ્યા છીએ અમદાવાદ તરફ. અ, મારી ગાડી મૂકી દીધી છે આણંદ અને અમે અમારા મિત્ર છે, બરોડાના છે, સુભાનપુર અમારા ઘર નજીક રહે છે, કેયુરભાઈ પટેલ, એમની ગાડીમાં સવાર છીએ. હું છું ને સાથે અમારા ગુરુભાઈ પટેલ, વીર ચશ્માવાળા. અને તમને બધાને એમ થતું હશે કે આ ધોરી દાઢી ચમની રાખી છે, તો હવે થોડો ગેટઅપ બદલવો છે. આમાં શું છે, મારા ચિમ્મીએ મને કીધું કે પપ્પા, થોડું ગેટઅપ બેટઅપ ચેન્જ કરીએ, એટલે એ લઈ ગયો. મારી હેર સ્ટાઇલ જો કેવી કરાવી છે, કેવી લાગે છે એ જરા કહેજો. તો વાળ તો ઓછા થઈ ગયા છે, પણ જરા આમ થોડું ભર્યું ભર્યું લાગે એવું એણે હેર સ્ટાઇલ કરાવડાવી છે મારી. આ અહીંથી ઝીરો કટ મરાઈ, અહીં ઝીરો કટ મરાઈ, આવું બધું કરાયું છે. મને મજા આવી. મેં કીધું ચલો, છોકરો કહે છે તેનું માન રાખવું પડે. સરસ. હાલ હાઈવે ઉપર છીએ, અમદાવાદ હાઈવે પર, અને જઈ રહ્યા છીએ અમદાવાદ એક નવી શરૂઆત કરવા માટે. અને અગાઉ પણ મિટિંગ થઈ ચૂકી હતી અને કોની સાથે મિટિંગ કરવા જવું છે સરપ્રાઈઝ છે. ટૂંક સમયમાં એક નવી ફિલ્મ ચાલુ કરવા જઈ રહ્યા છે હું ને ગુરુભાઈ પટેલ, અને એની સરપ્રાઈઝ અમે થોડાક સમયમાં તમને આપીશું. અત્યારે તો હાલ જઈએ છીએ, પછી બતાવું કે ક્યાં ક્યાં જઉં છું ને કોને મળું છું, તો જોડાયેલા રહેજો. અમદાવાદમાં એન્ટર થઈ ચૂક્યા છીએ, પણ તમે ટ્રાફિક જુઓ. એ ને લોબી કતાર લાગેલી છે. ઘેર ઘેર બબ્બે વાહનો થઈ ગયો છે, એટલે કરવું શું? જે હોય એ વાહનો લઈને નીકળી જાય, એટલે ટ્રાફિક તો રહેવાનું. અને આજે ગાડી વગર તો કેવું, હવા, પાણી, ખોરાક અને ગાડી, આવું બધું થઈ ગયું, એટલે જરૂરી તો છે જ. પણ ટ્રાફિકમાંથી હમણાં બહાર નીકળીને પાછા જ્યાં જવાનું છે ત્યાં પહોંચીશું. ક્યાં પહોંચીશું એ પછી બતાવું. જય ભાથીજી મહારાજ. કાંકરિયા ઉપર થઈને પસાર થઈ રહ્યા છીએ. અહીંયા બધું તમે જોઈ શકો છો, કાંકરિયાનો રોડ. એના અંદરથી અમે સીધા ત્યાં જઈ રહ્યા છીએ લોકેશન પર. આ જો પેલી પતંગ હોટલ દેખાય છે ગોર ગોર ફરતી. આ આપણે કોઈ દાડો જ્યાં નથી, કારણ કે બજેટ નહીં. બજેટ હે એ દાડો જઈશું પતંગ હોટલમાં ખાવા. હા, એટલે હું વાત કરતો તો બજેટની, પણ રસ્તામાં મારે જરા એક ફોન આવી ગયો, એટલે આ જો ધોમરોડાની જેમ વચ્ચે ઘૂસ ઘૂસ, આવું થોડી ચાલે યાર, વચ્ચે ઘૂસી જાઓ છો. આ જો, હા આ આ લીલોતરી લીલોતરી. કીધું તું કે હું એવી જગ્યાએ જવાનું છું જ્યાં તમને સરપ્રાઈઝ આપવાનો છું. હાલ તો પહોંચ્યો છું. પહેલા તમને બધાના દર્શન કરાવી દઉં. સરસ્વતી માત કી જય હો, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય હો, બજરંગબલી કી જય હો, ખોડિયાર માત કી જય હો. પ્રભુ દર્શન કરી લીધા છે અને હું આવ્યો છું મારા પરમ મિત્ર Prince Swara India Music Private Limited, એટલે કે પીએસઆઈ મ્યુઝિક કંપનીમાં, અને જેમના બેનર હેઠળ બનતી ફિલ્મ અમે કરવાના છીએ. હજુ કોને મળવાના છે, મળવા જવાના છીએ એ બી સરપ્રાઈઝ છે. પણ અહીંયા તમે જોઈ શકો છો, આદરણીય સન્માન્ય શ્રી સ્વર્ગસ્થ મેગા મિલેનિયમ સ્ટાર નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયાનો અહીંયા મસ્ત મજાનો ફોટો લગાવ્યો છે અમારા પ્રદીપભાઈએ. અને તમને અહીંયા લતા દીદી અને લિજેન્ડ મોહમ્મદ રફી સાહેબ. આ એક સરસ નવા ગાયકો માટે એક એમના પોતાનું જે કંઈ ટેલેન્ટ છે એને આગળ લાવવા માટેનો એ પ્રયત્ન કરતા હોય છે. અને અહીંયા ઘણા બધા સિંગર્સ અહીંયા સિંગિંગ કરીને જાય છે. એ લોકોનું અંદર જે ટેલેન્ટ છે એને બહાર કાઢી રહે છે એ લોકો, અને સરસ કામ છે એમનું. તો હવે જઉં છું અંદર. આ તો બહારનું વ્યૂ હતો. આ એમની ઓફિસ ને બધું છે, બતાડી દઉં કે જ્યાં અત્યારે બ્રેક પડ્યો છે, લંચ બ્રેક, અને હું લંચ બ્રેકમાં પહોંચ્યો છું પહોંચ્યો છું. આ મેઇન ઓફિસ છે, તમે જુઓ, રજવાડી ખુરશી બુરશી મેલી છે. આ હા હા હા, ક્યાં સ્ટેચ્યુ બેચ્યુ લગાયા છે, જોરદાર, વાહ. અને હવે આપણે જઈએ એમના રેકોર્ડિંગ રૂમ તરફ. આ તો બધું બહુ ગૂંચવણ મારું છે. પહોંચી ગયો છું. ગુરુલાલ બિરાજમાન થઈ ગયા છે, પણ મારે તમને બધાને બતાડવું હતું. આ Nayansinh Thakor, one and only, my favourite. અને જે કંપની તમને મેં બતાવી પીએસઆઈ મ્યુઝિક, એના ઓનર અમારા પ્રદીપભાઈ પંડ્યા, સાથે આ પણ એમના કાર્યકર્તા છે, ડ્રેસમાં છે, સિવિલ ડ્રેસમાં. અને અમારા પરમ મિત્ર છે કૃણાલભાઈ. એક અમારી પાસે કૃણાલ પ્રભુ છે અને એક આ બીજા પ્રભુ. અને સરસ આ સ્ટુડિયો છે જ્યાં બધા જે ઉભરતા સિંગરો છે એમને અહીંયા ચાન્સ આપવામાં આવે છે, એમના આલ્બમ્સ ક્રિએટ કરે છે, એમના આલ્બમ બનાવે છે અને એમની રહેલી પ્રતિભાને ખોડી અને એક મકામ, એક સ્ટેજ આપે છે. તો પીએસઆઈ મ્યુઝિક એક ફેમસ કંપની છે અને વર્ષોથી આ કાર્યરત છે. પણ એમના બેનર હેઠળ બનતી એક સરસ મજાની ફિલ્મ માટે અમે આજે ભેગા થયા છીએ અને કોને મળવાના મળવા જવાના છીએ એક સરપ્રાઈઝ છે. તો આપણે કોને મળીશું એ આગળ જોઈએ, જોડાયેલા રહેજો. ભાથીજી મહારાજ કી જય. રસ્તામાં ઊભા છીએ, મહેસાણા જતા હતા અને અહીંયા સરસ મજાની આપણા ભાઈબંધની હોટલ છે. હોટલનું નામ છે અલગ કાઠિયાવાડી, અલગ કાઠિયાવાડી. અને અહીંયા ચા નાસ્તો કરવા ઊભા છીએ. આ આ બાજુ જો નીકળો અને કદાચ જો તમને જમવાનું મન થાય તો આપણે શંકુશથી આગળ છે ને અહીંયા મસ્ત અલગ ફૂડ કોર્ટ છે, ત્યાં નાસ્તો, ચા અને જમવાનું બહુ સરસ મળે છે. અને રાત્રે બાર વાગ્યા સુધી આ હોટલ ખુલ્લી હોય છે. હાઈવે ટચ છે, રોડ ટચ, તમે જોઈ શકો. તો ક્યારે પણ જો મુલાકાત લો, આ બાજુ નીકળો તો અલગ કાઠિયાવાડીમાં જમીને જજો, બહુ મજા આવશે. સાંજનું જમવાનું આપણું અહીંયા જ છે, આપણા ભાઈબંધ થાય. આવો આવો, આ બાજુ આવો યાર.
આપણા ખાસ મિત્ર છે, એમના ત્યાં હું હમણાં અહીં ઉપસ્થિત, એટલે અમે અહીંથી નીકળતા હતા અને મુલાકાત થઈ એમની જોડે. મારા ખાસ મિત્ર છે અને એમની પોતાની હોટલ છે. હમણાં રિટર્નમાં જમવાનું મારું એ જ છે એમના હતા. અને તમે આ બાજુ નીકળો, આપણે એક્ઝેક્ટ જગ્યા કઈ કહેવાય?
Mewat toll tax.
Mewat toll tax આગળ એમની હોટલ છે, અલગ કાઠિયાવાડી. તો અવશ્ય મુલાકાત લેજો. હવે આગળ જઉં છું, સરપ્રાઈઝ તમને આપવાની બાકી છે. હેડો, કીધું તું ને સરપ્રાઈઝ આપીશ અને મોસ્ટ મોટી સરપ્રાઈઝ, તો હું પહોંચી ગયો છું કોની જોડે? જો, સુપરસ્ટાર મારા ભાઈ શ્રી હિતુભાઈ કનોડિયા સાથે.
જીતુ વિથ હિતુ.
તો ભાઈ સાથે પહોંચી ગયો છું અને સરપ્રાઈઝ ટૂંક સમયમાં આપીશું સરસ મજાની. અત્યારે સાથે ભાઈ સાથે બેસીને ગુપ્તગુ કરી લો, પછી પાછા જોડાયેલા રહો.
ગુપ્ત.
ગુપ્તગુ.
અલ્યા યાર, અચ્છા ચાલો.
મીટિંગ સિટિંગ પતી ગઈ છે અને અમે બધા પાછા રવાના થઈ ગયા છે રિટર્ન અમદાવાદ તરફ, અને અમદાવાદથી પાછા જઈશું સીધા આણંદ. તો મુસાફરી તો જીવનમાં લખેલી છે, એ તો વણઝારા જેવું કોમકાજ છે અમારું અહીં, આ ગોમથી પેલા ગોમ. એટલે અમે પતી ગયું છે. અને આ બાજુ ભગવાન આવ્યો છે, અહીંયા આગળ ટીંગલીબેન રમી રહ્યા છે, કૃણાલભાઈ વાત કરી રહ્યા છે. હા હા, આશુતોષ રાણા, આમ સાઈડ ફેસ આશુતોષ રાણા લાગે. અને આ બાજુ અમારા પ્રદીપભાઈ પંડ્યા, એમને તો જરાય ડિસ્ટર્બ કરાય એમ નહીં, નહીતર હમણાં ચોક ગાડી રતનપુર બોર્ડર જઈને ઊભી રહેશે. આ અમારા પ્રદીપભાઈ ગાડી ચલાવી રહ્યા છે. અને મિત્રો, ખાસ આનંદની વાત છે કે મેં ગાડી લીધી છે. ગપ્પા મારું છું, પણ ગાડી આપણા લઈ જ લેવી છે. પ્રદીપભાઈની ગાડી આપણને ગમી ગઈ છે અને આપણે એનો સોદો મારી દેવો છે. શું કેવું ગુરુલાલ?
સાચી વાત છે.
હા બસ, આપણે તો મૂળ કેવું છે, તડાક ને ભડાક નિર્ણય લઈ લેવાનો ને એનસી, બરાબર છે.
ના તાણા.
એટલે આમ તો ગાડી મને ગમી ગઈ છે જોવા જઈએ તો. આમ બધું ઇન્ટિરિયર સારું છે. આમ મને સૌથી વધારે આગળ પેલું જે સેક્સોફોન છે ને એ બહુ ગમી ગયું ભાઈ. સેક્સોફોન એકલું આલે તો મારે કોમ ના લાગે, મારે મેલવાનું છો. એટલે આપણે સીધી ગાડી સેક્સોફોન હટતી જ ઉઠાઈ લેવી છે, બરાબર. હપ્તા ભરીશું, આમ તો વાંધો નથી. તો દોસ્તો, અહીંયા અમારો કાર્યક્રમ પૂરો થાય છે. આકાશવાણી અમદાવાદ, વડોદરા, કચ્છ અને ભુજ. એ પાછીજી મહારાજ કી જય. બમ કુદાડ્યા. ભાઈ, મારી ગાડી છે, સંભાળીને ચલાવજો. એટલે હવે મારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. અને જો કદાચ સબસ્ક્રાઇબ ના કર્યું, આ બધું બોલતા હોય, હું બોલી લઉં, આવું બધા બોલતા હોય, મને ખબર તમે મારા ભાઈઓ છો, સબસ્ક્રાઇબ કર્યા વગર રહેવાના જ નથી. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ તમે ટીડિંગ કરીને બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોડાયેલા રહેજો મારી ચેનલ સાથે, Jitu Pandya official. Thank you, ધન્યવાદ, ગુડ નાઇટ, જય માતાજી, જય ગુરુદેવ કી જય હો, જય ગુરુદેવી માત કી જય હો, બોલો શ્રી અંબે માત કે રોમ રોમ ભાઈઓ.
જય. રામ રામ.